નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. રાજ્યમાં ભર ઉનાળે માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે કયા શહેરમાં ક્યારે પડશે વરસાદ, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં કાળઝાળ ગરમીની સાથે માવઠાની મુસીબત આવી છે, જેમાં દસ થી બાર એપ્રિલ કચ્છમાં હીટવેવની અસર રહેશે તથા તેર થી પંદર એપ્રિલ માવઠાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહીની સાથે તેર એપ્રિલે નવસારી, વલસાડ અને સુરતમાં માવઠાની આગાહી છે. મિત્રો, ગીર સોમનાથ, જુનાગઢ તથા મોરબી અને રાજકોટમાં પણ માવઠું પડી શકે છે. તેર એપ્રિલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ ચૌદ અને પંદર એપ્રિલે દાહોદ અને નર્મદા, ગીર સોમનાથ, જુનાગઢ તથા મોરબી, રાજકોટમાં પણ માવઠું પડશે. જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જ્યારે બીજી તરફ ગરમીનો રાજ્યમાં કેર વધી રહ્યો છે, જેમાં અમદાવાદ ચાલીસ ડિગ્રી, ગાંધીનગર ચાલીસ પોઈન્ટ એક ડિગ્રી, સુરેન્દ્રનગર એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી, જામનગર એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તેમજ આણંદ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તથા કચ્છ એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન છે. જ્યારે વડોદરામાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે વલસાડમાં સાડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન રહેતા લોકો ત્રાહિમામ થયો છે. મિત્રો, બનાસકાંઠામાં એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તથા મહેસાણામાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી અને વડોદરામાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે વલસાડમાં સાડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન રહેતા લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. હવે માવઠાની શક્યતાને લઈને લોકોને રાહત થઈ છે કે માવઠું પડતા થોડીક રાહત મળશે. તો ક્યાં ક્યાં પડી શકે છે વરસાદ, આના વિશે વાત કરીએ તો ગુજરાતમાં ગરમીના પ્રકોપ વચ્ચે કરવામાં આવી છે વરસાદની આગાહી. આગામી તારીખ બાર અને તેર તારીખે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે વરસાદની આગાહી. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની આગાહી કરાઈ હોવાનું જણાવવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા બાર એપ્રિલે નવસારી, વલસાડ, સુરત, દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ તેર એપ્રિલે બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
આમ હવામાન વિભાગે ગુજરાતમાં બે દિવસ વરસાદ વરસવાની આગાહી કરી છે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં ડિસ્કમ્ફર્ટ કન્ડિશનની વોર્નિંગ પણ આપવામાં આવી છે. ગુજરાતમાં આજથી ચાર દિવસ વાતાવરણ શુષ્ક રહેશે, જે બાદ બે દિવસ છૂટાછવાયા સ્થળોએ પણ સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેવાની આગાહી કરવામાં આવી છે. આ વરસાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે થશે. તેમણે એમ પણ જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં આવનાર પાંચ દિવસ માટે હોટ અને હ્યુમિડ એરની કારણે ડિસ્કમ્ફર્ટ કન્ડિશનની વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.